નમસ્કાર મિત્રો, તારીખ છે 31 જુલાઈ 2024ને વાર છે બુધવાર. આજના વિડીયોની અંદર જાણીશું કે આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળી શકે છે. આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર દિવસ દરમિયાન સારો વરસાદ જોવા મળી શકે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે વહેલી સવારના 6 અને 6 વાગ્યા પ્રમાણે હાલ તો આપણે સામાન્ય વરસાદી ઝાપટા અમુક વિસ્તારોની અંદર હાલ જોવા મળી શકે તે દેખાઈ રહ્યું છે. તો સૌપ્રથમ આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના કયા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને જે ઉના છે, દીવના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર છે સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા આપણે ગીર સોમનાથના વિસ્તારોની અંદર હાલ જોવા મળી શકે. ત્યારબાદ જે રાજકોટના અમુક વિસ્તારો છે તેની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા આપણે વહેલી સવારથી જોવા મળી શકે. બાકીના વિસ્તારોની અંદર આજે સામાન્ય વરસાદ જોવા મળી શકે તેની હાલ સંભાવના દેખાઈ રહી નથી. ત્યારબાદ મિત્રો, 6 વાગ્યા પ્રમાણે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર જે ખાસ કરીને નલિયાના વિસ્તારો છે, માંડવીના વિસ્તારો છે અને રાપરના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ અમુક અમુક વિસ્તારોની અંદર હાલ જોવા મળી શકે છે. બાકીના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના હાલ તો આ સેટેલાઇટ મુજબ આપણને દેખાઈ રહી નથી. ત્યારબાદ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ખાસ કરીને જે પાટણના વિસ્તારો છે, પાલનપુરના વિસ્તારો છે, આ વિસ્તારો સિવાય વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે. બાકીના વિસ્તારોની અંદર વરાપ જેવો માહોલ આપણને 6 વાગ્યાથી જ જોવા મળી શકે છે. ત્યારબાદ જે ગાંધીનગરના વિસ્તારો છે અમુક અમુક અને ત્યારબાદ જે મહેસાણા લાગુ વિસ્તારો છે, પાટણના વિસ્તારો છે, સાબરકાંઠા અને બનાસકાંઠા, આ લાગુ વિસ્તારોની અંદર અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ આપણને 6 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે તેની હાલ સંભાવના રહેલી છે. ત્યારબાદ જે અરવલ્લીના અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના જે દાહોદ લાગુ વિસ્તાર છે તેની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા આપણે વહેલી સવારથી જ જોવા મળી શકે છે. દાહોદ છે, મહીસાગર છે અને પંચમહાલના અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણે 6 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે તેની હાલ સંભાવના રહેલી છે. બાકીના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. ખાસ કરીને આજે ગુજરાતની અંદર જે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વહેલી સવારથી જ હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે તેની હાલ સંભાવના આપને દેખાઈ રહી છે. ખાસ કરીને જે સુરતના વિસ્તારો છે, તાપી છે, ત્યારબાદ જે નવસારીના વિસ્તારો છે, તાપી, વલસાડ આ વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળી શકે તેની હાલ સંભાવના દેખાઈ રહી 6 વાગ્યા પ્રમાણે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને બપોરે વરસાદનું જોર ગુજરાતમાં કેવું રહેશે તેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, 7 વાગતાની સાથે ગુજરાતની અંદર હાલ તો વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે અને 10 વાગતા વરસાદનું જોર થોડુંક વધતું હોય તેવું લાગી રહ્યું છે. તો મિત્રો, 1 વાગ્યા પ્રમાણે જે ઓલ ઓવર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આપણને અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, બપોરના 1 વાગતાની સાથે સૌરાષ્ટ્રના આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે તેની પણ વાત કરી લઈએ તો 1 વાગ્યા પ્રમાણે ભાવનગર જિલ્લાની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. અલંગ છે, મહુવા છે, અમરેલી છે, ત્યારબાદ જે બોટાદના વિસ્તારો છે, જસદણના વિસ્તારો છે, ગોંડલના વિસ્તારો છે, રાજકોટના વિસ્તારો છે, જૂનાગઢના વિસ્તારો છે, પોરબંદર છે, ભાણવડ છે, સાયલા છે, આ તમામ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે દરિયાકાંઠાના વિસ્તારો છે, ઉના છે, દીવ છે, ત્યારબાદ વેરાવળ છે, ગીર સોમનાથ છે, આ વિસ્તારોની અંદર પણ સારો વરસાદ બપોરના 1 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ત્યારબાદ જે મોરબી લાગુ વિસ્તારો છે, સુરેન્દ્રનગરના વિસ્તારો છે, જામનગરના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ સારો વરસાદ આપણને બપોરના 1 વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર હાલ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, 1 વાગ્યા પ્રમાણે કચ્છની વાત કરીએ તો કચ્છના પણ જે રાપરના વિસ્તારો છે તેની અંદર ખૂબ સારો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ નલિયા છે, માંડવી છે, આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા હાલ આપને જોવા મળે તેવી સંભાવના રહેલી છે. ખાસ કરીને જે સાબરકાંઠા છે, અરવલ્લી છે, પાલનપુરના વિસ્તારો છે, મહેસાણાના વિસ્તારો છે, ગાંધીનગરના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો મધ્ય ગુજરાતની તમામ જિલ્લાઓની અંદર સામાન્ય વરસાદ જોવા મળવાનો છે. અમદાવાદ, ખેડા છે, આણંદ છે, ત્યારબાદ દાહોદ, પંચમહાલ છે, વડોદરા છે અને છોટા ઉદેપુર છે, આ તમામ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ વડોદરાના વિસ્તારોની અંદર પણ જોવા મળવાનો છે. ત્યારબાદ જે ભરૂચના વિસ્તારો છે, નર્મદાના વિસ્તારો છે, તેની અંદર પણ સામાન્ય વરસાદ બપોરના 1 વાગ્યા પ્રમાણે જોવા મળવાનો છે. ત્યારબાદ જે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત છે, તાપી છે, વ્યારા છે, ત્યારબાદ જે નવસારી છે, ડાંગ છે અને વલસાડ છે, આ તમામ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ બપોરના 1 વાગ્યા પ્રમાણે જોવા મળવાનો છે. તો મિત્રો, દિવસ દરમિયાન સવારથી સાંજ સુધીમાં ગુજરાતમાં સારો વરસાદ બપોર બાદ જોવા મળી શકે તેની હાલ સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને 5 વાગતાની સાથે જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. જે ભાવનગર લાગુ વિસ્તારો છે, બોટાદ લાગુ, રાજકોટ લાગુ, જુનાગઢ લાગુ, આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ 5 વાગ્યા પ્રમાણે જોઈએ તો કચ્છની અંદર જે રાપરના વિસ્તારો છે તેની અંદર પણ ભારે વરસાદ છે, સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર ખાસ કરીને મહેસાણા છે, ગાંધીનગર છે, પાટણના વિસ્તારો છે અને આ વિસ્તારો સિવાય બીજા વિસ્તારોની અંદર હાલ વરસાદની સંભાવના દેખાઈ રહી નથી. ત્યારબાદ 5 વાગતાની સાથે મધ્ય ગુજરાતની અંદર વરસાદનું જોર થોડુંક વધી શકે છે. અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે, આ વિસ્તારોની અંદર ભારેથી સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર જે સુરત લાગુ વિસ્તારો છે, સુરતના વિસ્તારો અમુક છે, વલસાડના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર 5 વાગ્યા પ્રમાણે હાલ આપને વરસાદ જોવા મળી શકે છે.